ખાસ કરીને 2004 પહેલાં, 2006 વાળા જેટલા થયા છે લોચાવાળા છે, 8 સુધી થયા છે ને ક્યાંક ક્યાંક હજી સુધી ચાલુ હશે, એ બધા તૂટતી ખેડૂત ખાતેદારીના કેસ જ ગણાય. 2004 પહેલાં ક્લિયર કટ હતું કે મારા દાદાના નામે જમીન હતી, મારા બાપુજીનું નામ 7 નંબરમાં ચડે તો હું ખાતેદાર થાવ, પણ મારા બાપુજીનું નામ 7 નંબરમાં ચડ્યું નહીં. હવે બાપુજીના નામે જમીન ખરીદી તો હાલે, ખેડૂત પુત્ર થયા ને, બરોબર છે. એવી રીતે ખેડૂત પત્ની, મારા મધરના નામે જમીન ખરીદો ચાલે, ખેડૂત છે પત્ની. ખેડૂત પુત્રી, મારામાંથી દાખલો નહીં બેહાડીએ એટલે ઉપર ગયા જઈએ કે એમની દીકરીના નામે જમીન ખરીદી હોય તો ચાલે. ક્યાં સુધી? 2004 ડેડલાઇન સુધી. ત્યાં સુધી બધા ખેડૂત પુત્રી, ખેડૂત પુત્ર, ખેડૂત પત્ની તરીકે ખરીદાયેલી જમીન માન્ય છે. ભલે આ લોકો નોંધ નામંજૂર કરે ખેડૂત ખાતેદારમાં, પછી તમને સામાન્ય વહીવટ કરવાનું કે કરી દે, બાકી જાઓ અપીલમાં મળે જ. એવા કેસમાં પૈસા ખર્ચવા નહીં, કાઢશે ખરા એ લોકો, સમજ્યા? પણ આપણે અમે ફાઇટ કરવાની થાય કે ભાઈ આ માન્ય છે, અપીલમાં જવાનું. અપીલ નહીં કાઢી નાખે, બધાય ખોટું નહીં કરીએ કે તમારી યારે એકાદ વ્યક્તિ ખોટું કરશે, બધી વ્યક્તિ ખોટું નહીં કરે. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ દૂધણી ગાય જેવો વિષય છે. હવે થયું એવું કે માણસોને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ નવા સર્ક્યુલરથી ફરજિયાત નથી એમ કહેવામાં આવ્યું ને, મેન્ડેટરી છે, કાઢો તો ભલે, ના કાઢો તો કંઈ નહીં. હવે થાય છે એવું કે હું રાજકોટનો ખેડૂત છું, મારી પાસે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ નથી. ભાઈએ મને કીધું કે આવો આકોલવાડી ગીરમાં જમીન લ્યો, એટલે મેં ગીરમાં જમીન લીધી. ગીરના તાલુકાની અંદર માનો કે તાલુકો બોલો તો સાસણ, સાસણ તાલાળા મામલતદાર કચેરીની અંદર જે છે મેં જઈને અરજીઓ ફાઇલ કરી. હવે ત્યાંથી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ વેરીફાઈ થવા માટે અહીંયા આવે નોંધ વેરીફાઈ થાય એટલે ટાઈમસર વેરિફિકેશન થતું નથી, એટલે માં મારી નોંધ નામંજૂર થાય. તો તમારું ખેડૂત ખાતેદાર લિંક જે છે સમયસર વેરીફાઈ થયેલી નથી. મારી જવાબદારી છે સમયસર વેરીફાઈ કરવાની, જવાબદારી ઇન્ટરનલ છે ખાતાની, થતી નથી એટલે નોંધ નામંજૂર થાય. નોંધ નામંજૂર થાય એટલે જેની પાસેથી મેં જમીન લીધી એના મારે પગ પૂજવા જવાના ને પાછા, એટલે હું કાંઈક સેટિંગ કરવા જાઉં પાછું. આવું હું કામ કરવું જોઈએ? આવું થાય થાય ને થાય જ છે બધે. માટે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ રાખવું.